સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું સ્થાન ધરાવતું જેતપુર સ્વામિનારાયણ ગાદી સ્થાન ખાતે દીપોત્સવનું આયોજન કરાયું અને ત્યારબાદ બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજને મંદિરમાં સો વર્ષ થતા જેતપુરમાં શતાબ્દી મહોત્સવનું આગામી પચીસ દસ બે હજાર પચીસે ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ત્યારે મંદિરમાં અગિયાર હજાર દીવડાઓ પ્રગટાવી ઉજવણી કરવામાં આવી અને એક સાથે અગિયાર હજાર દીવડા પ્રગટાવતા મંદિર પરિસરમાં અદ્ભુત નજારો જોવા મળ્યો. જેતપુર સ્વામિનારાયણ મંદિરના કોઠારી નીલકંઠ ચરણદાસ સ્વામી દ્વારા ભગવાન સ્વામિનારાયણ મંદિરમાં પ્રથમ દીપક પ્રગટાવી દીપોત્સવનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે જેતપુર નગરપાલિકા પ્રમુખ, જેતપુર સિટી પીઆઈ તેમજ ઉદ્યોગપતિઓ, હરિભક્તો, સંતો, મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરાઈ.
અત્યારે આપણે બધા જોઈ રહ્યા છે જેતપુરમાં ગાદીસ્થાન સ્વામિનારાયણ ભગવાનનું છે, જ્યાં શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. બાલ મુકુંદદાસ સ્વામી ઘનશ્યામ મહારાજ પધરાવ્યા સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. એની માટે અમારા ગુરુજી પરમ પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામી શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છે. એ અંતર્ગત આજે દિવાળીનો દીપોત્સવ અગિયાર હજાર દીવડાઓથી આ જેતપુર મંદિર ઝળહળી ઉઠ્યું છે. સરસ મજાના અવનવા કાર્યક્રમો, ફટાકડા ઉત્સવ, દીપોત્સવ થયો છે. તારીખ ચોવીસ થી તારીખ એકત્રીસ સુધી જેતપુરના પટાંગણમાં શતાબ્દી મહોત્સવ ઉજવવાનો છે, જેમાં ધામધામથી સંતો પધારવાના છે, લાખો હરિભક્તો પધારવાના છે. તો આપ સૌ પણ આ ઉત્સવમાં પધારજો, પધારજો અને પધારજો.
દીપાવલીનો પવિત્ર દિવસ છે. આ દીપોત્સવ શતાબ્દી મહોત્સવના ઉપક્રમે ગોઠવવામાં આવ્યો છે. આજે અગિયાર હજાર દીવડાઓ પ્રગટાવી અને શતાબ્દી મહોત્સવનો શુભ પ્રારંભ થાય છે. જેતપુર એ ભગવાન સ્વામિનારાયણનું ગાદીસ્થાન છે. ગાદીસ્થાનમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ એને સો વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે શતાબ્દી મહોત્સવ તારીખ પચીસ ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર સુધી ગોઠવવામાં આવેલ છે. એના ઉપક્રમે આજે દિવાળીના દિવસે અગિયાર હજાર દીવડાઓ પ્રગટાવી અને ઉત્સવનો શુભ પ્રારંભ થાય છે. તો આ ઉત્સવમાં દર્શક મિત્રોને મારો વિનંતી છે કે આ ઉત્સવનો બધા લાભ લેજો. એ સાથે જ મારા ભાવથી બધાને જય સ્વામિનારાયણ.